Ahmedabad શહેરમાં વધતા જતા અકસ્માતના બનાવો અને ટ્રાફિકના નિયમો તોડનારા નબીરાઓને પાઠ ભણાવવા પોલીસે એક્શન પ્લાન બનાવ્યો છે. જો તમે અમદાવાદમાં વાહન લઈને નીકળ્યા અને ટ્રાફિકના રૂલ્સ તોડ્યા તો સાવધાન થઈ જજો, કારણ કે હવે એઆઈ કેમેરા દ્વારા મેમો સીધો જ તમારા ઘરે આવશે. અમદાવાદમાં હવે પોલીસના વાહનોમાં બત્રીસ જેટલા એઆઈ કેમેરા લગાવવામાં આવ્યા છે, જે વાહનોની અવર જવર પર નજર રાખશે અને સીધો જ મેમો જનરેટ કરશે. આવો જાણીએ આ એઆઈ કેમેરા કેવી રીતે કામ કરશે અને કેવી રીતે આખી પ્રોસેસ મારફતે તમારા ઘરે મેમો આવશે. જોઈએ અમારા આ રિપોર્ટમાં.
Ahmedabad શહેરમાં વધતા જતા અકસ્માતોના બનાવો અને ટ્રાફિકના નિયમો તોડતા નબીરાઓને પાઠ ભણાવવા પોલીસે એક્શન પ્લાન બનાવ્યો છે. જો તમે વાહન લઈને અમદાવાદ શહેરમાં નીકળ્યા અને ટ્રાફિકના નિયમો તોડ્યા તો એઆઈ કેમેરા દ્વારા સીધો જ મેમો સાંજ સુધીમાં તમારા ઘરે આવી જશે. શહેરમાં થતા અકસ્માતોમાં રોંગ સાઈડ વાહન ચલાવવાના કારણે અને હેલ્મેટ ન હોવાના કારણે વધારે નુકસાન થતું હોવાનું ધ્યાને આવતા પોલીસ દ્વારા A I based dash cam launch કર્યું છે. અમદાવાદ શહેરમાં આજથી અલગ અલગ બત્રીસ ગાડી એઆઈ કેમેરા સાથે અને અઠ્યાવીસ પોલીસકર્મીઓ રોડ પર એઆઈ કેમેરા સાથે દેખાશે. આ કેમેરા દ્વારા ઓટોમેટિક નિયમોનો ભંગ કરનારને મેમો આપશે. હેલ્મેટ, ટ્રિપલ સવારી અને રોંગ સાઈડ વાહન ચલાવનારને સાંજ સુધીમાં જ મેમોનો મેસેજ મળી જશે. શહેરમાં પોલીસ દ્વારા કેટલાક દિવસથી હેલ્મેટ વિનાના વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે હવે પોલીસ દ્વારા A I based dash cam launch કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પોલીસ કર્મીઓને પણ એઆઈ બેઝડ કેમેરાવાળો મોબાઈલ આપવામાં આવ્યો છે, જેનાથી માત્ર મોબાઈલ શરૂ કરતા જ ઓટોમેટિક નિયમ ભંગ કરનારાઓને મેમો આપવામાં આવશે. આજથી શહેરના તમામ વિસ્તારમાં ડેશકેમવાળી ગાડી અને એઆઈ કેમેરા સાથે પોલીસ કર્મીઓ જોવા મળશે. કેવી રીતે આ એઆઈ કેમેરા કામ કરશે તેની વાત કરીએ તો એઆઈ બેઝ કેમેરાવાળી ગાડી જ્યારે ચાલુ થશે તે દરમિયાન પણ ગાડીની અંદરનો કેમેરો ચાલુ હશે. આ કેમેરામાં જે પણ વાહન ચાલકો હેલ્મેટ વિના રોંગ સાઈડમાં વાહન ચલાવતા અને ટ્રિપલ સવારીમાં વાહન ચલાવતા રેકોર્ડ થશે તો તે વિડીયોમાંથી એઆઈ દ્વારા ઓટોમેટિક નિયમોના ભંગ બદલ ફોટો ક્લિક થશે અને આ ફોટો કંટ્રોલ રૂમને મળશે. કંટ્રોલ રૂમ દ્વારા ખરેખર નિયમોનો ભંગ કરવામાં આવ્યો છે કે કેમ તે વેરીફાઈ કરવામાં આવશે અને ત્યારબાદ વાહન ચાલકને મેસેજ દ્વારા નિયમના ભંગની વિગત અને દંડની રકમ સાથે મેમો મળશે. દિવસ દરમિયાન નિયમનો ભંગ કરનાર વાહન ચાલકને સાંજ સુધીમાં મેમો મળી જશે. આ મેમો વાહન માલિકના મોબાઈલ નંબર પર ટેક્સ્ટ મેસેજથી આપવામાં આવશે.
આ ઉપરાંત અઠ્યાવીસ જેટલા ટ્રાફિક પોલીસ કર્મચારીઓને પણ ટ્રાયપોડ અને એઆઈ બેઝ કેમેરાવાળો મોબાઈલ ફોન આપવામાં આવ્યો છે. આ પોલીસ કર્મચારીઓ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ વિસ્તારમાં ટ્રાફિક પોઈન્ટ પર હાજર રહેશે. પોલીસ કર્મીઓને આપવામાં આવેલ મોબાઈલમાં તેઓ માત્ર એપ્લિકેશન ચાલુ કરશે, ત્યારબાદ એપ્લિકેશન કામ કરે છે કે નહીં તે જોવાનું રહેશે. આ દરમિયાન એઆઈ દ્વારા ઓટોમેટિક નિયમોનો ભંગ કરતા વાહન ચાલકોનો મેમો જનરેટ કરવામાં આવશે. આ મેમો પણ કંટ્રોલ રૂમને મળશે અને કંટ્રોલ રૂમ દ્વારા જ મેમો વેરીફાઈ કરીને વાહન માલિકોને મેસેજ કરવામાં આવશે.
આપણે ટ્રાફિક પોલીસ દ્વારા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને એક ઇન્ટિગ્રેટેડ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમના જે સિક્સટી ડેશ કેમ્પ્સ છે એનો લોન્ચિંગ થઈ છે. એ ઉનત્રીસ ગાડીઓ ઉપર ડેશ કેમ લાગ્યા છે અને એકત્રીસ એ લોકો પોલીસવાળા ફિઝિકલી એ લોકોને લઈને ડેશ કેમ લઈને એ યુઝ કરશે. આની જે મેઇન વાત છે કે આ dash cam live video record કરીને ક્લાઉડ સર્વર ઉપર મોકલી એમાં જે વાયોલેશન થાય છે, એમાં ત્રણ ટાઈપના વાયોલેશન હાલમાં આપણે ફિક્સ કર્યા છે, એ ટ્રિપલ રાઇડિંગ, વિધાઉટ હેલ્મેટ અને રોંગ સાઈડ. એ જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી જે રીતે કોઈ વાયોલેશન કરશે એના ફોટો આપણે અહીંયા ટ્રાફિકના જે કંટ્રોલ રૂમ છે અહીંયા આવશે અને ગાડીનો નંબર પણ આવશે અને ગાડીના નંબરથી એનઆઈસીના સર્વરથી એના ઓનર કોણ છે એની બધી વિગતો આવશે અને એના જ વિગતોથી મેળવીને જે મોબાઈલ નંબર છે એના ઉપર મેસેજ જતો રહેશે કે તમારે હવે આ ફાઇન, હેલ્મેટ વગરના છો તમે કે તમે રોંગ સાઈડમાં ચાલી રહ્યા છો કે ટ્રિપલ રાઇડિંગ છે, એનો ફાઇન પણ એ સિસ્ટમથી જ એ લોકોને મેસેજ પહોંચશે. એના અમુક પાંચેક કેમેરાથી આપણે પાયલટ લોન્ચ કર્યા હતા, એક સક્સેસફુલ થયા છે અને આજે એનો આપણે ફોર્મલ લોન્ચિંગ કરી રહ્યા છીએ.